વડનગર તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જન આક્રોશ રેલીનું સુંઢિયા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિત ચાવડા અને ગુજરાત સરકાર વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી અને પ્રભારી સુહાસિની યાદવ જોડાયા હતા. ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી સહિત મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર સહિત જિલ્લા પ્રભારી દિનેશભાઈ ગઢવી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણા જિલ્લા કોંગ્રેસ અગ્રણી રામજીભાઈ ઠાકોર સહિત અમરસિંહ ડાભી, ચુનાજી ઠાકોર સહિત અગ્રણી મહેન્દ્રસિંહ ઠાકોર અને રમેશજી ઠાકોર, સિપોર નગરસેવક અબુજી ઠાકોર સાથે જગદીશભાઈ શ્રીમાળી સ્થાનિક આગેવાનો સાથે ઉપસ્થિત રહ્યા હતા. વડનગર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ ઠાકોર સહિત શહેર કોંગ્રેસ પ્રમુખ સહિત પથુજી ઠાકોર અને આગેવાનોએ સુંદર વ્યવસ્થા કરી હતી. મહેસાણાની અંદર આવેલ જન આક્રોશ યાત્રાનું સુંઢિયા ખાતે ફુલહારથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે ભાજપને આડે હાથ લીધીને પ્રવચન આપ્યું હતું. પ્રભારી સુહાસિની યાદવ અને વિરોધ પક્ષના નેતા ડોક્ટર ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી અને જિજ્ઞેશ મેવાણીએ ધારદાર પ્રવચન આપ્યું હતું. પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ પણ કોંગ્રેસની જન આક્રોશ રેલી અંગે વક્તવ્ય આપ્યું હતું. સુંઢિયા ચોકડી પર દેશી તબલાના વાદનથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી, ઉત્તર ગુજરાત પ્રભારી સુહાસિની યાદવ, મહેસાણા જિલ્લા પ્રભારી દિનેશ ગઢવી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોર, વડનગર તાલુકા કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર જયસિંહ ઠાકોર સહિત વડનગર શહેર પ્રમુખ ધવલ પરમાર, મહેન્દ્રજી ઠાકોર સહિત સ્થાનિક નેતાઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.